Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે સોજીનો શીરો, એટલે કે મહાપ્રસાદ, જે આપણે સત્યનારાયણની કથામાં બનતો હોય એવો પ્રસાદ આજે આપણે બનાવવાનો છે. તો એના માટે અહીંયા મેં એક કટોરી જેટલી સોજી લઈ લીધી છે. સાથે એ જ માપથી આપણે એ જ કટોરી ભરીને ઘી ગરમ કરીને લઈ લીધું છે અને સાથે આપણે આ જ કટોરીના માપથી ખાંડ પણ આગળ લઈ લઈશું. તો આપણે ઘીને સૌપ્રથમ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને સાથે ઘી ગરમ થાય એટલે એની અંદર આપણે સોજી નાખીને શેકી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આ રીતના ઘી ગરમ થયેલા પછી તમે એની અંદર સોજી નાખશો તો સોજીનો એકદમ દાણો બધો જ એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ જશે. તો પહેલાં તમારે એની અંદર ઘી ગરમ કરી પછી જ એની અંદર સોજી નાખવાની છે. તમે સાથે નાખી દેશો તો આ રીતના એકદમ સરસ એવી ફૂલીને તૈયાર નહીં થાય. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પહેલેથી આપણે ઘીને ગરમ કરી લેવાનું છે. હવે આપણે આ રીતના બરાબર શેકી લેવાનું છે. તો સાથે મેં એ જ કટોરીના માપથી ત્રણ કટોરી જેટલું, એટલે કે જે આપણે સોજી લીધી હોય એનાથી ત્રણ ગણું આપણે દૂધ લઈ લઈશું અને એને સાથે જ આપણે ગરમ કરવા માટે મૂકી દઈશું. તો અહીંયા મેં દૂધને પણ એ જ માપથી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને લોટને આપણે સોજીને આપણે આ રીતના બરાબર શેકી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ફૂલી ગઈ છે શેકાઈને. તો હવે આપણે સાથે ડ્રાયફ્રૂટ નાખી દઈશું. એમાં મેં બદામ અને કાજુના ઝીણા ટુકડા કરીને લઈ લીધા છે. તો એને પણ પહેલાં આપણે આ રીતના ઘીની અંદર જ શેકી લેવાના છે. તો આ રીતના સોજી પણ બરાબર શેકાઈ ગઈ છે અને કાજુ અને બદામ પણ એકદમ સરસ અંદર શેકાઈ જશે. તો તમે જોઈ શકો છો કે સોજી એકદમ સરસ ફૂલી ગઈ છે. તો હવે આપણે એની અંદર દૂધ ગરમ કરી લીધું હતું એ નાખી જઈશું. તો આ રીતના થોડું થોડું નાખતા જઈને અને હલાવતા જવાનું છે, એટલે એની અંદર ગાંઠા ના પડી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતના હલાવતા જઈને આપણે દૂધ બધું જ એની અંદર નાખી દઈશું સોજીની અંદર અને આ રીતના બરાબર હલાવીને મિક્સ કરી લેવાનું છે. તો આનું માપ આપણે એ રીતના પરફેક્ટ રાખવાનું છે કે જે આપણે વાટકીથી સોજી લીધી હોય એ જ વાટકી આપણે ત્રણ વાટકી ભરીને, એટલે કે ત્રણ ગણનું દૂધ લઈ લેવાનું છે. તો આપણે આ રીતના થોડુંક ચલાવતા જઈશું, એકદમ હલાવતા જવાનું છે એટલે નીચે બળે નહીં અને સાઈડમાં પણ દૂધના લીધે ચોટે નહીં. એટલે તો તમે જોઈ શકો છો કે ખૂબ જ ઓછા ટાઈમમાં સોજીએ બધું જ દૂધ એબ્ઝોર્બ કરી લીધું છે. હવે આપણે આ રીતના હલાવતા જઈશું તો એકદમ સરસ એવું છૂટી છૂટી આપણી સોજી બનીને તૈયાર થઈ જશે ખૂબ જ ઓછા ટાઈમમાં. તો આ રીતના બધું જ દૂધ બળી જાય એના પછી આપણે જે વાટકીથી સોજી લીધી છે એ જ વાટકીના માપથી અહીંયા આપણે ખાંડ નાખી દઈશું. તો નાખી દીધી છે ખાંડ. હવે આપણે બરાબર એને હલાવતા જઈશું. ખાંડ નાખશો એટલે ખાંડ ઓગળશે એટલે થોડુંક પાછું આપણો શીરો ઢીલો થઈ જશે, પણ તમે થોડીવાર આ રીતના ચલાવતા જશો એટલે બધી ખાંડનું પાણી બળી જશે અને એકદમ સરસ એવી છૂટી છૂટી આપણો મહાપ્રસાદ બનીને તૈયાર થશે.
તો તમે જોઈ શકો છો કે જેવી ખાંડ ઓગળી તરત જ આપણો શીરો એવો ઢીલો થઈ ગયો છે. તો આપણે એને સતત આ રીતના ગેસ ચાલુ રાખીને હલાવતા જઈશું અને આ સમયે આપણે એની અંદર દ્રાક્ષ પણ ઉમેરી લેવાની છે. કાજુ બદામ આપણે પહેલેથી ઉમેરી લીધા હતા અને દ્રાક્ષને આપણે આ રીતના પાછળથી ઉમેરવાની છે. તો આ રીતના તમે સતત હલાવતા જશો એટલે બધું ખાંડનું પાણી પણ બળીને તૈયાર થઈ જશે અને તમે જોઈ શકો છો કે સાઈડમાંથી ઘી પણ છૂટું પડવા લાગી ગયું છે અને એકદમ છૂટો છૂટો એવો મહાપ્રસાદ બનીને તૈયાર થઈ ગયો છે. તો અત્યારે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, તો તમે શુક્રવાર કરતા હોય જીવંતિકા માતાના તો પણ આ શીરો બનાવીને ખાઈ શકો છો. એકદમ સરસ મજાનો એવો મહાપ્રસાદ કે સોજીનો શીરો જે પણ તમે કહો એ બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો આપણે ગરમ ગરમ સર્વ પણ કરી લીધું છે. એકદમ સરસ એવો છૂટો છૂટો મહાપ્રસાદ બનીને તૈયાર થઈ ગયો છે. તમે સત્યનારાયણની કથામાં જાઓ તો પણ આ રીતના સરસ આવો જ પ્રસાદ બનાવતા હોય છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક જરૂરથી કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.